હવે તમારા લોકોનું neet 2024નું પરિણામ આવી ગયું છે અને તમે લોકો neet 2024ની જે બુકલેટ ડાઉનલોડ કરો છો, જે પબ્લિક નોટિસ ડાઉનલોડ કરો, એમાં તમે જોઈ શકશો કે ભાઈ આખા ભારતમાં એક વિદ્યાર્થીને 718 માર્ક આપવામાં આવ્યા છે અને બીજા વિદ્યાર્થીને 719 માર્ક આપવામાં આવ્યા છે. એટલે તમારા મનમાં પ્રશ્ન થાય કે ભાઈ આ કઈ રીતે છે, તો એની સ્પષ્ટતા છે એ NTA દ્વારા આપી દેવામાં આવી છે. અને તમારો કટ ઓફ કે ભાઈ તમે કેટલા માર્કે નીટમાં પાસ થયા છો એની પણ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો હવે એડમિશન રિલેટેડ તમામ અપડેટની સાવ સરળ માહિતી માટે જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. સૌથી પહેલાં આપણે કેટેગરી વાઇઝ જે ક્વોલિફાઈડ માર્ક છે એનું આપણે જોઈ લઈએ. આ તમારો કટ ઓફ કહેવાય કે ભાઈ ઓપન કેટેગરી હતા એમાં 50 પર્સન્ટાઇલ એટલે કે 720થી લઈને 137 વચારે આવ્યા હોય તો તમે નીટમાં ક્વોલિફાય થયા એમ કહેવાય. પણ નીટ યુજી 2024 એટલે કે આ વર્ષમાં તમે લોકો જોઈ શકશો કે 720થી જે છેલ્લી રેન્જ છે એ 164 માર્ક છે. એનો મતલબ શું કે તમારે લોકોને 164 માર્ક આવી ગયા છે 164થી 720 વચારે, તો તમે લોકો નીટ ક્વોલિફાય થઈ ગયા એમ કહેવાશે. ક્લિયર? તો આમાં પણ તમે જોઈ શકો છો કે ઉમેદવારો બહુ વધી ગયા છે. ગયા વર્ષે 137 તમારું કટ ઓફ હતું, આ વર્ષે વધીને 164એ પહોંચ્યું છે. ક્લિયર? હવે ઓબીસી કેટેગરી માટે 40 પર્સન્ટાઇલ છે, તો એમાં નીટ યુજી 2023માં 136થી 107 તેનું માર્ક રેન્જનું કટ ઓફ હતું, પણ આ વખતે 163થી 129. તમે પણ જોઈ શકો છો કે ભાઈ સીધો છે એ તમારે 17થી 18 માર્ક્સનો વધારો થઈ ગયો છે. સામે કેન્ડિડેટ છે એ પણ વધી ગયા છે. નીટ યુજી 2023માં આપણે હતા 88,592 ઓબીસી કેન્ડિડેટ હતા, આ વખતે 1 લાખ ઉપર છે. વિચાર કરી લો, ઘણું બધું તમારું કટ ઓફ છે આ વર્ષે ઊંચું ગયું છે. એના પછી એસસી કેટેગરી, એમાં 136થી લઈને 107 સુધીની રેન્જ હતી કે તમે લોકો નીટમાં ક્વોલિફાય થયા હતા, પણ આ વર્ષે એની રેન્જ પણ વધીને 163થી 129 થઈ ગઈ છે. સેમ એઝ એસટી કેટેગરીમાં 136થી લઈને 107 માર્ક સુધીની રેન્જ હતી, પણ આ વર્ષે 163થી 129 એ જે હોય એ લોકો નીટમાં છે એ ક્વોલિફાય થયા છે. એ જ રીતે આપણે જે ઓપન પીએચ છે, ઓબીસી પીએચ છે, એસસી એન્ડ પીએચ છે અને એસટી પીએચ છે, તો એમનું જે કટઓફ છે એ પણ તમે લોકો જોઈ શકો છો. ગયા વર્ષે 130થી લઈને 121 વચારે હતું, આ વર્ષે કેટલું રહ્યું છે એ લોકોનું કટઓફ? તો કે ભાઈ 163થી લઈને 146 જેટલું કટઓફ રહ્યું છે. ક્લિયર? કેટલા સ્ટુડન્ટ છે એ પણ તમને લોકોને ખબર. પછી એ રીતે ઓબીસી એન્ડ પીએચમાં 120થી 107 વચારે હતું, આ વખતે 145થી 129 વચારે છે.
એટલે કહેવાનો મતલબ એમ છે કે આ વર્ષે ઘણો બધો છે એ તમારું રિઝલ્ટ છે એ વધ્યું છે, તમારું જે cutoff છે એ બહુ ઊંચો જશે. એટલે એનું તમને અત્યારે પ્રિડિક્શન કહી દઉં તો અત્યારે તમારે લોકો એ ધારીને ચાલો ને તમારો લોકોનું cutoff છે 30-40 માર્ક જેટલું ઊંચું જઈ શકે છે અમારા મત મુજબ. હજી આપણે આખે આખું એનાલિસિસ કરવાનું બાકી છે, એ એનાલિસિસનો આપણે વીડિયો ટૂંક સમયમાં આપણી ચેનલમાં આવી જવાનો છે. હવે બીજી એક મેટર થઈ હતી કે ભાઈ ઘણા બધા લોકો છે એમાંથી બે વિદ્યાર્થી છે એને 718 અને 719 માર્ક આવ્યા છે. હવે તમારા મનમાં પણ એ વિચાર થાય કે ભાઈ કદાચ હાલો માની લો કે એની એક અટેમ્પ્ટ નથી કર્યો, હાલો તો એને 716 આવવા જોઈએ. માની લો કે 180માંથી એક એમસીક્યુ ખોટો છે તો 715 આવવા જોઈએ. પણ આ એ કે કઈ રીતે થયું કે ભાઈ 718 અને 719 આખરે છે શું? તો એની સ્પષ્ટતા છે એ NTA દ્વારા પણ કરી દેવામાં આવી છે. શું કરવામાં આવી છે? હવે NTA received few આપણે representation and court cases from the candidate NEET UG 2024. આમાં ટૂંકમાં શું કહેવા માંગે છે કે જે 5 માર્ચ 2024ના જે એક્ઝામ લેવામાં આવી હતી એમાં કોર્ટ કેસ જે થયો હતો એમાં જે બે વિદ્યાર્થી આજે કીધું છે ને એની એવી માંગણી હતી કે એમણે છે એ નીટમાં સમય ઘટ્યો છે. જે પરીક્ષા હતી એમાં કદાચ એ લોકોને પેપર મોડું અપાણું હોય અથવા તો કોઈ પણ કારણથી એ લોકો એમ કહે છે કે અમને સમય ઘટ્યો છે. ક્લિયર? તમારી પાસે કદાચ સમય વધ્યો હશે નહીં, એટલે આ લોકોને શું કહે છે કે એ લોસ ઓફ ટાઈમ, કે એ લોકોને બહુ સમય વેસ્ટ થયો હતો એટલા માટે. અને કે એ કેસમાં NTA શું કરે છે કે નોર્મલાઇઝેશન ફોર્મ્યુલા અપનાવે છે કે ભાઈ નોર્મલાઇઝેશન સામાન્ય રીતે તમને ખબર છે ગવર્મેન્ટની પરીક્ષા હોય એમાં નોર્મલાઇઝેશન મીન્સ કે એને થોડા ઘણા ગ્રેસ માર્ક આપી દે છે. એટલે 716 હોય તો જે વ્યક્તિઓને કેટલા આવ્યા તો કે ભાઈ 716 આવ્યા છે, હવે એને 3 માર્ક વધારે ગ્રેસિંગના આપી દે અને બાકી જે 718 આપણે 716 આવ્યા હોય તો એને 2 માર્ક વધારાના ગ્રેસિંગના આપી દે છે. તો એ કે આપણે જે હાઈકોર્ટ છે કે જે કોર્ટ છે એના આદેશ 13/6/2018ના આદેશ મુજબ કે જે લોકો છે એણે ટાઈમ ઘટ્યો છે એટલા માટે એમણે છે એ ગ્રેસ માર્ક છે એ આપી દેવામાં આવે છે. એટલે NTAનું એવું કહેવું છે. પણ આપણે પણ હવે સમજીએ છીએ કે ભાઈ એટલા કેન્ડિડેટ અપિયર થતા હોય તો સમય બધાને ઘટતો હોય, સમય બધાને વધતો એવું તો ન હોય. છતાં હવે આ લોકોએ 718 719 આપ્યા છે તો હવે આપણે જોવું રહ્યું કે શું થશે. કેમ કે તમે 24 લાખે એક્ઝામ આપી છે તો બધાને સમય ઘટ્યો હોઈ શકે, અમુક લોકોને વધ્યો હશે ને અમુક લોકોને ઘટ્યો હશે. પણ આ એવો કેસ એમાં એ લોકો કહે છે કે એ લોકોનો સમય ઘટ્યો હતો એટલે અમે ગ્રેસ માર્ક આપ્યા છે અને 718 ને 719એ પહોંચાડ્યા છે. ક્લિયર? તો હવે આ રીતનું એ લોકોનું ટ્વીટ હતું એટલે એ આપણે સમજ્યા છીએ અને જોયું છે. અને એ ઉપરાંત આપણે લોકોએ કટ ઓફની છે એ પણ ચર્ચા કરી છે. હજી તમારા રિઝલ્ટનું સંપૂર્ણ એનાલિસિસ આપણે કરીશું અને એ પછી તમારા લોકોની મેડિકલની પ્રક્રિયા ચાલુ થવાની છે. એટલે આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. તમામે તમામ મેડિકલ રિલેટેડ અપડેટ છે, ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી, કોલેજની પસંદગી કઈ રીતે કરવી, એ સંપૂર્ણ માહિતી આ ચેનલમાં આપવામાં આવશે. એટલે આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.